Hello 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 everyone,
Hello everyone,
welcome back to Mayur Bansi Family Vlog.
And જય શ્રી કૃષ્ણ બધાને.
And જય દ્વારકાધીશ. તો કહેવું પડે ને, અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
જય દ્વારકાધીશ. તો અ, ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે પાર્ટ વન એટલે કે કલી દીદીના મેરેજનો વિડીયો, માંડવાનો અને પીઠીનો આલ્બમ મેં બતાવ્યો હતો.
અને અમારો આલ્બમ બાકી હતો પાર્ટ ટુ.
તો આજે ફ્રી હતા તો મેં કે ચલો એ પહેલા મૂકી દઈએ.
એટલે કામ પૂરું થાય.
હમ આલ્બમ એ પછી અંદર હું મૂકી દઉં સેટીમાં, કેદીના આઈને પડ્યા. તો બનાવી નાખ્યા આજે મેરેજનો ફાઇનલી આલ્બમનો વિડીયો.
આલ્બમ.
તો જોવો આગળ.
કેમ છે બાકી પોસ્ટર?
<laughs>
પેકિંગ પણ ઓહો.
હીરવાબેન ઓઢીને બેઠા, ઠંડી લાગી રહ્યું?
ના.
તો હાલ અહીંયા જોવાનું છે કે તારે એ ખોખું તું મયુર બંસી મયુર મયુરનો હું લખ્યું હીરવા?
વેડિંગ વેડિંગ
સેરેમની ઓન
દસ બાર બે હજાર વીસ.
મયુર બંસી એ આમાં નથી, બાકી એવું લખાવે.
ફેમિલી લોગ. હા, એ વાત સાચી.
પેલા મેં નહોતા લોગ ઉતારતા ને.
હમ આવી ગઈ હીરવાબેન. હજી તો કલીબેનના જ ફોટો આવશે શરૂઆતમાં નહીં. વાહ.
ફ્રન્ટ પેજ.
બહુ મસ્ત.
મયુર વેડ્સ બંસી.
હમ
તો આવી ગયા દુલ્હે રાજા.
Sweet couple.
Sweet couple. અને આ મસ્ત ફોટો.
હમ તો જાન આવી ગઈ અને ઘઉં જ હતો ત્યારે પણ કેવા મસ્ત લાગે. અને જો મયુરભાઈનો સ્વેગ જો.
હમ મયુર તો ફૂલ ફોર્મમાં જ હોય. ઈ ને વૃંદા બે ને પાયલ દીદી ત્રણે.
પાયલબેન પણ મારા ભેગા સાથ આપતા હતા.
અને મેં કીધું તું ને આગલા વિડીયોમાં કે મયુર પાસે બધા આખા મેરેજમાં એક જ વસ્તુ છે, પૈસા, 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 બીજી વાત નહીં. અને આવી ગયા છે.
ગોત્રીડો લીધો તો દર્શિકાએ.
ગોતીડો નો કહેવાય આને.
તો
વરબેડિયું કહેવાય. તો વરબેડિયું લેવા
દગો કેટલા આપ્યા હતા?
હું હું આપતા તમારા સો રૂપિયામાં પતાવી.
અરે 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 અરે.
ઓહો, એવડું ઉપાડ્યું ને સો રૂપિયા?
તો જ હું હાવ.
હમ, તમે વળી કેટલા આપ્યા હતા?
અમે આપ્યા હતા પાંચસો રૂપિયા હો.
પાંચસો ને હજાર રૂપિયા આવ્યા હતા, હજાર.
રેવા દેવો.
ત્યાં લગભગ બે હજાર ની નોટ હતી ત્યારે મને લગભગ તો બે હજાર આવ્યા હતા.
હા, બસ બસ. સૌથી સરસ ભાવ.
આવી ગયા. જમાઈ રાજા આવી ગયા છે જો.
હા, ભાવના દીદીને બતાવો.
ક્યાં ભાવનાબેન નો હે ને ત્યારે પાર્લર વાળી થોડોક સ્વેગ અલગ કરી નાખ્યો હતો જો ભાવનાબેન.
બહુ બહુ અજીબ તૈયાર કરી દીધા હતા.
બધાના બગાડ નાખ્યા હતા.
હમ એટલે તો કહું અલગ સ્વેગમાં હતા ભાઈ ભાવનાબેન.
કાકી હવે આવી ગયા.
જોયો ને અમારા જોમ જોરિયા કેવા હશે.
મયુર
એ જો કઈ વિડીયો જોયે એટલે તો મને લેશે. આ છી બીજી.
એ મેં પાછો પોઝ કર્યો.
હમ
આમ કા પોઝ આપ્યો બતાવી તો લે તો ઝૂમ કર.
વાહ, દકુ કે પોઝ, દકુ પોઝ જાય છે. ચાલો પોઝ પાછું જોઈએ. હીરો પછી છે હસ્ત મેળાપ,
હસ્ત હસ્ત
હસ્ત હસતા હસતા મેળાપ.
સપના અને વંદુ ને દિયા ને
દિયા જો.
હમ
મેં તો એવડો ગોલ બાપે સાંડો કરી દીધો હતો ને.
કાકા.
ઓહો, લકી એપી લાગે તે કાકા તો પહેરાવતા લાગે, સરસ.
એ બધાય હું નથી મારી સિવાય.
વાહ, છે ને.
પાયલ દીદીને તો બહુ વાંધો નથી.
હમ ભાનાબેન નો થોડુંક સ્વેગ બદલાઈ ગયો તો.
ત્રિશુ ને રુદ્ર,
હમ
બાય બાય.
જવતલ.
હમ
જમન તો આવો હતો પેલા છઠ્ઠી હતા, છઠ્ઠી વાર.
અને હવે ધીરે ધીરે વિદાય.
વિદાય તરફ જાય છે આલ્બમ. અને હમણાં બધા ઇમોશનલ થઈ જશે થોડીક જ વારમાં. જો બધા આ લેવા દે.
કલી દીદીના સાસુ સસરા હે આ બે.
હમ એને એના જેઠાણી છે
હમ
એને. અને હમણાં આવશે વિદાય.
હું તો
એન્ડ આવી ગઈ વિદાય કલીબેનની. જો હીરો હીરો હીરો
જો કાનો ભાઈ, આયા કાનો ભાઈ, કાનો આયા કાનો ભાઈ.
હીરવા હીરવાન જો, હીરવા હું મોઢામાં નાખ્યું આ
ફુગા.
ફુગા ફુગા છે છોકરા.
છોકરાવે બધાએ, છોકરાએ બધાએ ફુગાવાળાને ધરવી દીધા. તેમ ઓલા પૈસા ઉડાડે ને તો ત્યાંથી દસ દસ રૂપિયા લઈ ફુગા લઈ લીધા.
હા હો, અરે અરે
હવે તો એવું કરે દગના લગનમાં વાર છે. કાનો ભાઈ
અહીંયા મયુર રોવે, અહીંયા મયુર રોવે, મયુર ઝૂમ કરો.
ઇમોશનલ એવું મને યાદ કરવામાં બહુ કલીબેનની યાદ આવી જાય.
ઓહો ઓહો, હવે હવે
અને હવે રેડી થઈ ગયા છે લોજ જવા રવાના થવા માટે. જોયું ને સવારના પોરમાં ભાઈ સ્વેગ આપી દીધો.
સવારના બ્રેઝા અત્યારે નવી હતી કેવો
જોયા ને સંજય જીગો ને.
ના, તમે સગાઈમાં
ભાવના દીદી આમાં એમ લાગે.
હમ આમાં ભાનાબેનને વાંધો નતો.
નહીં નહીં, પછી બગડી ગયા હતા.
પાલ જોઈ ગાડીની લાઈન. હા, ત્યારે કોરોનામાં લિમિટેડ લઈ જવાના હતા એ લોકો એમનો કેટલા એ તો કે હું થયું
તોય તોય કોઈ લિમિટ હતી નહીં, તોય કોઈ લિમિટ હતી નહીં, લિમિટમાં લઈ જવા લઈ આવવાના હતા. એટલે અમારા બે બહેનોના મેરેજ હતા, મારા અને દિશુના.
સો જણા લે
તો ઓલા લોકો બિચારા જાનમાં લિમિટેડ લોકો લઈને આવ્યા હતા, સો લઈ, આ લોકો અનલિમિટેડ લઈને આવ્યા હતા.
સો લઈને આવ્યા હતા, સો એકસો દસ. અમે વળી અઢીસો લઈને આવ્યા હતા, કેમ કે નજીક ગામ હતું તો બધા કે ના અમારે તો આવવું જ છે.
આ અમાર મંતુભાઈ નો સ્વેગ.
જોયો ને મન તો.
એના પગની સ્ટાઇલ તો જો.
કઈ ઘટે નહીં. અને પછી પાયલ બેન ને બધે બાગમાં મારા ફોટો શૂટારે એ પણ ઊભી ગયા હતા.
કાકા કાકીના એ મસ્ત ફોટા આવ્યા.
હમ.
અહીંયા આખું ફેમિલી.
જો હું તો તો
હમ
હીરવા તો
હીરો તમાર શું સુંદર સુંદર.
ઓ
જો અમારા કુમાર પેલી વાર પોઝ આપ્યો.
આવો પોઝ આપ્યો.
જોઈએ ઘાએ ઘા મેરેજમાં પાછા પહોંચી ગયા હતા.
ટકલું આવી.
હમ આવી. વાહ, આ શું હતું પેલા? ચુંદડી ઉઠવા.
ચુંદડી ઓઢાડવાનું.
હમ હમ ઓહો, દિયા તો જો.
દિયા.
બેની સ્માઈલ હારી.
કઈ ઘટે નહીં.
એ અમારા પપ્પા જેવા આવ્યા હતા.
બંસીના નાની.
હમ
ઓહો.
હું ગોતતી હતી.
આ
ત્રોપા ગોતતા કે.
ફોટો કેમ આવ્યો?
બહુ મસ્ત આવ્યો.
હમ
કાનભાઈ નાતા આયા.
પણ ત્યારે આમ નાળિયેરીમાં મેરેજ હતા ને એટલે બહુ મસ્ત આવ્યો હતા.
હમ કઈ ઘટે નહીં.
બહુ સારો લાગતો હતો.
જો બધા આ ખાંડ ખબર આવે કે?
હમ ના, ચુંદડી અને અહીંયા
હમ હીરવા.
અને અહીંયા બે.
હું ને વિજય કહું ભાઈ આપણે પેલા હે ને શાંતિથી અમારે પેને એક તો બે ના ફેવરિટ ગુલાબજાંબુ. હું કહું પેલા ગુલાબજાંબુ ખાઈ લઈ પછી તો લગ્ન થવાના જ છે.
વાહ વાહ.
એટલે અમે બીજે એક પાછા બે તાણે કર્યું કે ના ના ચાલ ચાલ.
એક આખે આખું ખાઈ ગયા.
તો
આ શું ખવડાવીએ આપણે?
આ ઓલી મોહનથાળ.
ઉપરથી લાઈટ આવે છે.
હમ
હમ એમ રાખો.
મોહનથાળ.
મયુર તો એવડી ઢેફલી ખવડાવે આમ તો.
તે તો મને જીરીક બટકો જ આપ્યો.
તો એટલું જ હોય, એવડી ઢેફલી હોય.
તારે ખાવું તું તો ખરું.
અને અહીંયા પાછા પૈસા પૈસા પૈસા.
સામૈયા.
પૈસા મેં લૂંટી લીધા.
હું થયું?
પૈસા મેં લૂંટાઈ ગયા.
પણ બહુ મજા આવી ગઈ હો ત્યારે પણ.
હમ
હવે પાંચસો ની નોટ મળે તો જોતા.
હમ જો પણ કેમ લાગે?
ઓહો.
પૈસા પૈસા પૈસા.
મેરેજ બહુ સારા ફોટા આવ્યા હતા.
દીસુ દીસુ કે બે હજાર રૂપિયા નાખો તો જ ઈ કે આમાં એન્ટર થવા દઉં.
મારી બેન નાની બેન છે આ રાધુ અને દીશુ. રાધુ એ વિજયનો પેલું વરબેડિયું લીધું હતું અને રાધુ દીશુ. અને અહીંયા તો જો
તમારે તો વારો જ ન થયો.
પૈસા.
નો.
મારો વારો આવ્યો.
પછી થઈ ભાઈની એન્ટ્રી હો, જોયું ને આવે.
શુભ મંગલ. અને આ છે
પેલા ભાઈ કે ભાઈ કેટલું તમે એમ કેમ હસો? હું હરખાઈ ગયો. આ ફોટો છે ને જોઈને બધા કે મહિલા તો બહુ મસ્ત હતો. હું હરખાઈ ગયો તો હું કહું હરખ તો થાય ને યાર મેરેજ હોય તો.
કેમ હરખાઈ ગયો? ઓહ, એટલો
અને આ સેલ્ફી ફોટો પાડી કેમેરા વાળો કે આ રીતે એક ફોટો પાડવાનો છે. મેં કેમેરો
હાથમાં
હોટ સીટ ઉપર બેઠો હતો ને હાથમાં પકડીને ફોટો પાડ્યો.
દિયા ને હવે નિશાંત ને જોઈ લે.
હમ એન્ટ્રી.
હમ
એન્ટી હતી બધા.
ના, બહુ મસ્ત. હવે છે કન્યાદાન.
હમ
કલી દીધી ન હતો ને કન્યાદાન.
હોય જ. અહીંયા બધા હાર પહેરાવા આવ્યા,
ચાલો પછી હાર પહેરાવવા આવ્યા.
દિયા તો જો.
શ્રાવણ ને રુદ્ર ને વંદુ.
હમ વૃદ્ધ તો ચોકલેટ એક હોય જાય એમ છે મોઢામાં એટલો. ઓહો,
બહુ મસ્ત છે.
બહુ મસ્ત.
કાલા ચશ્મા ચશ્મા ચશ્મા
હમ મસ્ત લાગતા હતા, સિમ્પલ ને સોબર.
હમ
કાલા ચશ્મા
અને પાછા નાળિયેરીમાં ફોટો. હું
કાલા
કર દો લેતો.
કાલા ચશ્મા ચશ્મા.
પછી ફેરા.
ખોલી દીધી, ખોલી દીધી ને જોવો તો
કલી
ગોર બાપા એમ નહીં, ગોર બાપાને શું થઈ ગયું છે?
એ વિચારતા હતા કે આ કેટલા ફેરા છે એમ. કલી દીદી તો ખીજમાં તો જો
એમાં
એ મને છે કે ધડાકો ઉપર કરવાની છે કે
એટલો
કલી કલી કેવું છે કે આ ત્યાં જોતા ધડાકો ક્યાં કરવાની છે?
દાંત ભીનો.
દાંત ભીનો ચાલે કાર ફાટતા હોય ને એની જેમ.
અહીંયા મસ્ત ફોટો.
નેચરલ.
હમ
એ સાવન નો પોઝ.
ઈ હરખાઈ ગયો સામાન.
અરે અરે.
અમારો ભૈલું નિશાંત.
હમ
અને અહીંયા હીરવા તો બી ગઈ કે હીરવા
હું વિચાર કરું કે
બહુ મસ્ત લાગતી હતી ચેરની આરે.
હમ ફોટો બહુ મસ્ત આવતા હતા
મહારા
હમ
અને બેસ્ટ પિક્ચર આ છે.
મહારાણી
મહારાણી. હા ને.
મહારાણી
યસ,
પગે લાગો, ખુશ રહો.
અને બેસ્ટ પિક્ચર આખા આલ્બમમાં
હમ બહુ ગમે કા. અને આ બધા કે કે બહુ સારું કહેવાય સગુન કે આ સિંદૂર અહીંયા નાક ઉપર પડે, બહુ હમ બહુ સારું કહેવાય એવું બધું કહેતા હોય.
તે પડ્યું તું. અને બંસી એટલા બધા માણસો વચ્ચે મને પૈગી લાગી હતી. વાહ યાર.
હું હીરવા આકડી કહેતી હતી,
ખુશ રહો.
ખુશ રહો. એ ઓલા કેમેરા વાળા ભાઈએ કીધું તું ને એટલે એટલે
સવારે કે જલ્દી
બંસી મને પૈગી લાગી હતી એટલા બધા માણસો વચ્ચે. બંસી ખુશ રહો, હીરવા કઈ જેમ.
સવારે કે જલ્દી હો,
જલ્દી હો.
જલ્દી હો.
ઓ મંતુડી ક્યુટી પાઈ.
તે તો જો અહીંયા.
રડતો હતો રડતો હતો બોલો.
હમ તે તો બહુ મસ્ત લાગતો આમાં કુરકુડિયા વાળ અહીંયા જરૂર.
હમ પછી બધા આશીર્વાદ દેવા આવ્યા હતા.
ખુશ રહો.
કાનમાં શું બોલ?
બંસી ભાભીથી બી ગયો તો.
હમ અને પાછી ઇમોશનલ વિદાય.
હમ
બંસીને એના પપ્પા બહુ રોયા હતા. દિશુન કા રોતી નહીં હો અત્યારે, નથી ને કઈ વાંધો.
હમ દિવાલમાં નો આવી જાય મારો વીરો.
હવે આવી ગયા ઘરે.
પછી ઘરે આવી ગયા. ઘરે પહોંચતા જ વરસાદ આવી ગયો તો બોલો.
હમ
આજે પણ આવી ગયો.
હા હાચેનમાં.
હમ હાચે આવતો હતો.
પછી બધા હારે પાછા ફોટોશૂટ, બધાએ આશીર્વાદ આપ્યા પાછા.
મન તો ચોકલેટ.
અને આ ક્યુટ મોમેન્ટ કે દેવર થાય મારો મંતુ, એટલે
હમ
લેવા
દેવરજીને પેલા ચોકલેટ આપી હતી.
એની ચોટી તો જો.
અને આ હેપી મોમેન્ટ, આ
અને હેપી મોમેન્ટ હો.
હું તો
ફોટો એ કેટલો સરસ છે.
હમ ગોવિંદ મારા ગાલ ખેંચતો હતો.
હા, હીરવા.
અને અહીંયા ટ્રેન્ડિંગ કપલ અત્યારના, અહીંયા અને અહીંયા.
હમ વાહ.
દેખો તો, તમે તો આમ વિચારીને બેહી ગયા તા હું બે.
એવું કઈ વિચારવાય ખોટું.
જેલે અત્યારે કેવું મેળે મેળામાં આવી ગયો.
એટલે હાલ તો કઈ ખબર જ નથી.
તો ઘુમર ઘુમર,
એટલે તો કહું
તારે કાલા ચશ્મા,
ઘુમર ઘુમર હો ફોટો.
આ કેટલો મસ્ત
કાલા ચશ્મા ચશ્મા.
હમ એન્ડ પૂરું.
પૂરું.
યસ.
મયુર વેટ્સ બંસી
શું કે આલ્બમ?
મસ્ત.
ચકાસ.
થોડાક ટાઈમ એવું લાગતું હતું કે આ ખોટો ખર્ચો કર્યો ને આ પાછું કોણ જોઈએ ને, પણ નહીં, જઈએ જોઈએ આલ્બમ ત્યારે આમ મજા આવે, બધું એ તાજું થઈ જાય.
ત્યારે બસ જ આવે.
અને હજી એ કેસેટ મતલબ સીડી જોઈએ ત્યારે બહુ મજા આવે.
હમ
એટલે બેસ્ટ મેમરી કહેવાય આપણી એમ તો કા.
કેવો લાગ્યો અમારો આલ્બમ?
હવે રેડી. તો કમેન્ટમાં બધા કહેજો. અને હજી પણ
અને આ આગલા બે વિડીયોમાં તમે બહુ અમને સપોર્ટ કર્યો.
હમ એક જ દિવસમાં પચાસ હજાર વ્યૂ છે અને બીજા વિડીયોમાં પણ બહુ સારા વ્યૂ છે.
પચાસ હજાર પહેલી વાર. હમ પચીસ ત્રીસ હજાર થઈ ગયા અત્યારે.
હમ તો thank you so much બધાને, અને આવો નવો પ્રેમ આપતા રહ્યો ચેનલને આગળ.
હમ હા, હમણાં થોડાક ટાઈમમાં જ એટલે કે પચાસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે
હા, અને ત્યારે કંઈક કરશું. અને અત્યારે તો અમે બધા લાગી ગયા છે સગાઈની તૈયારીઓમાં, તો જોઈએ હવે બસ થોડા જ ટાઈમમાં ડેટ અને બધું રિવીલ કરશું, તો જોડાયેલા રહેજો ચેનલમાં.
સો ટકા. તૈયારીમાં ટાઈમમાં ડેટ નક્કી થઈ જશે.
અને હજી તમે જો સીડી અમારી જોવા માંગતા હોય, છે જ જો કે, પણ અમારી સાથે મતલબ કે અમે એમાં બોલતા જઈએ ને એવી રીતના મજા આવે આપણે શેર કરતા જઈએ તો તો ચોક્કસથી.
અને હમ તો હા,
અને બીજું, આ મેરેજમાં અત્યારે અમે એટલા ફોટોઝ બહુ પાડી નહોતા હેકા, બહુ લેટ થઈ ગયું હતું એટલે એટલે તો એ જલ્દી જલ્દીમાં બધું થયું હતું.
કેમ કે ટાઈમ નહોતો એટલો.
તો કમેન્ટ કરો કેવો લાગ્યો વિડીયો. અને આગળ
અને અમારો વિડીયો છે જ ઓલરેડી મેરેજનો યુટ્યુબમાં જ છે.
હમ એ પણ ટ્રેન્ડ કરે જ છે, પણ છતાં પણ અમે એવું હશે તો અમુક ક્લિપ્સ બતાવશું.
હમ આ વિડીયોને
તો બન્યા રહેજો આગળના બધા જ વિડીયોમાં. Stay tune for a next vlog and ચેનલને
tune for next vlog and અમારે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
ન કરતા.